એમએસ યુનિવર્સિટીની કોમર્સમાં એટીકેટીના મુદ્દે એનએસયુઆઈ દ્વારા મેન બિલ્ડિંગ ખાતે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એમએસ યુનિવર્સિટીની કોમર્સમાં એટીકેટીના મુદ્દે એનએસયુઆઈ દ્વારા મેન બિલ્ડિંગ ખાતે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા. એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ ફેકલ્ટીમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને એટીકેટીની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં સત્તાધીશો દ્વારા વિલંબ કરવામાં આવતા આજે એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટી ડીનને આવેદન આપી મેન બિલ્ડિંગ ખાતે આંદોલનના શ્રી ગણેશ કર્યા હતા અને એટીકેટીના રિઝલ્ટની માંગ કરી હતી.
ન્યાય આપો, ન્યાય આપો, વિદ્યાર્થીઓને ન્યાય આપો. હાય રે મેનેજમેન્ટ, હાય હાય, હાય રે મેનેજમેન્ટ, હાય હાય. વિદ્યાર્થીઓને ન્યાય આપો.
પરિણામ જાહેર કરો, પરિણામ જાહેર કરો, પરિણામ જાહેર કરો,
જાહેર કરો, પરિણામ જાહેર કરો,
જાહેર કરો રે, જાહેર કરો,
પરિણામ જાહેર કરો.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, વિદ્યાર્થીઓ કે સન્માન में
હાય હાય, હાય હાય. એનએસયુઆઈ મેદાન.
આજરોજ એનએસયુઆઈ દ્વારા મેઇન બિલ્ડિંગ પર ડીન સરને આવેદનપત્ર આપવામાં આવ્યું. જેવી રીતે જે પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓ હતા, જે અત્યારે સેકન્ડ યરની એક્ઝામ પ્રિપેરેશન માટે તૈયારી કરી રહ્યા છે, જ્યારે એમની સેકન્ડ સેમની પરીક્ષાની એમની એટીકેટીની એક્ઝામ લેવાઈ હતી, તેના હજુ સુધી પરિણામ જાહેર નથી થયા. તેના એકાવન દિવસ ઉપર થઈ ગયા છે. યુનિવર્સિટીના નિયમ પ્રમાણે પિસ્તાલીસ દિવસમાં રિઝલ્ટ ડિક્લેર કરી દેવાનું હોય છે. સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે તેમની થર્ડ સેમની એક્ઝામ પણ આવવા જઈ રહી છે. તેર તારીખથી તેમની રેગ્યુલર એક્ઝામ શરૂ થવા જઈ રહી છે. એટલે યુનિવર્સિટીનું તંત્ર દિવસે ને દિવસે ખાડે જતું રહ્યું છે. આજે એનએસયુઆઈએ રજૂઆત કરીને ડીન સરને માંગ કરી છે કે વહેલી તકે આ વિદ્યાર્થીઓના જે રિઝલ્ટ છે તે ડિક્લેર કરવામાં આવે, નહીં તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર રજૂઆત હેડ ઓફિસ ખાતે, યુનિવર્સિટીના ડિપાર્ટમેન્ટ ખાતે કરવામાં આવશે.